મિત્રો, તો આજે આપણે કરવાના છે ટીંગાવાનું ચેલેન્જ, કોણ 2 મિનિટ ટીંગાઈ રહે. તો ચાલો, તો આપણા ભાઈ તૈયાર છે અને જો આમાં ભાઈ સેકન્ડ ચાલુ છે, આપણે જોવી કેટલું ટીંગાઈ રહે. તો ચાલો હાલો, ચાલુ થાય છે. 1, 2, 3, હાલો થઈ ગઈ છે ચાલુ. જોઈએ 3 મિનિટ, 4 મિનિટ, 5 અને આ ભાઈ ટીંગાઈ રહ્યા છે. કેટલી મિનિટ ટીંગાઈ રહ્યા જરાક
बहुत मजा आ रहा है यहाँ पे तो गाइस।
કોણ સૌથી વધારે જીતે જોવી. પછી આ ભાઈનો વારો છે અને પછી છેલ્લે આપણો વારો આવશે. જો હજી 17 જ થઈ, 17 સેકન્ડ, 19, 20, 21, 22, 23, 24, 25, 26.
બોલ બોલ.
જો ભાઈ હવે ફાટવાની હોય એવું લાગે, ઉડે તો જ. હા ઓય ભાઈ, પગની હો, નીચે પગની અડાડવાના.
નો આમ જો મિત્રો, મિત્રો જો આમ બે નો આમ બે.
તો હજી ભાઈ 41 થઈ છે, હજી 1 મિનિટ નથી થઈ. 1 મિનિટ રહી જાય તોય કાંઈક કહેવાય.
તો
જો એ 1 મિનિટ રહી જાય તો આપણે એને 100 રૂપિયા આપશું. 2 મિનિટ થશે તો આપણે 100 રૂપિયા આપવાના છે. હજી 1 મિનિટ ને 5-6 સેકન્ડ થઈ છે. તો હજી
જો ગાઈસ, આપણે આમ કરવાનું પગને તો ભાર બધો પગમાંથી હાથમાંથી વધારે નો જાય મિત્રો.
જો ટેકનોલોજી.
હાથ આને સોપા લઈ નીચે દુખે તો ટીંગા ઉપર 100 રૂપિયાનો સવાલ છે મિત્રો.
હાલો 30 થઈ છે મિત્રો, હજી 30 બાકી. એટલે જો ભાઈ 2 મિનિટ રહી જાય એટલે આપણે એને હમે 100 રૂપિયા આપશું મિત્રો. આખું બંધ કરી દીધી છે, લબક જબક લબક જબક થવાનું છે હવે. જો હાલો ભાઈ, હવે ખાલી એક. હાલો 51, 53, 54, 55, 56, 57, 57, 58. હાલો ટાઈમ તમારો પૂરો, જીતી ગયા. જો મિત્રો,
ચાલે ચાલે ચાલે.
1 મિનિટ થઈ ગઈ છે, 2 મિનિટ. અને હજી જો મિત્રો હજી ટીંગાવાનું કે છે, પણ હવે આપણી મિનિટ પૂરી થઈ ગઈ છે તો
પુશઅપ મારો, પુશઅપ કર્યો
હવે ટીંગાવાનું કે છે.
ગાઈસ, પુશઅપ મારે ગાઈસ, 2 મિનિટ ટીંગા લઈ.
તો મિત્રો આની સેકન્ડ પૂરી થઈ ગઈ છે, 2 મિનિટ ટીંગાઈ રહ્યો છે. તો હવે આપણે આને આપશું 100 રૂપિયા. તો હાલ્યો, આપી દેવી આપણે 100 રૂપિયા.
મિત્રો મળી ગયા આમ જો, હસોઈ છે હસોઈ ગાંધી બાપુ.
હવે આ ભાઈનો વારો છે, હવે આ ભાઈ 2 મિનિટ રહી જાય તો એને 100 રૂપિયા આપશું. તો મિત્રો ચાલુ થઈ ગઈ છે, આ ભાઈ ટીંગાઈ ગયા છે હવે. તો આ ભાઈ 2 મિનિટ રહી જાય તો 100 રૂપિયા મળી જાય. તો હજી
સેકન્ડ નો કહેવાય, સેકન્ડ નો કહેતા મિત્રો.
આ ભાઈ રહી જાય કા નહીં કોમેન્ટ જરાક કહેતા જઈજો.
મને ના લાગતું મિત્રો આ રહી જાય. મેં 2 મિનિટ મને પુશઅપ મારી જોડે કરતી હતી ત્યાંનું તમે આ મિનિટ જો ને એનું મોઢું જોવો.
હરક ફટક ફટક થવા મળ્યું છે. એ ખાટલો પકડેલા, ઈ ખાટલો હલ્લે
હવે ગાઈસ ગાયું આ તો હવે ગાઈસ મજા આવશે.
હલ્લે નહીં એલા, હલ્લે હું કામ એલા તું ઉલટું હિસકા ખાય.
ગાઈસ હિસકા ખાય છે જો, તમે તાક્યા જો એને
ફટક ફટક થવા મળ્યું છે હવે.
ખાતો આખો ગાઈસ હલાવે.
પુશઅપ મારી લે એક બે તો થાય તો.
હલો ગાઈસ, મિનિટ તો થઈ છે.
હા હજી ફટાક તો થવા મળ્યો છે હવે. જો આમ
આખો કેમ હલે?
કોંગ્રેચ્યુલેશન.
100 રૂપિયા હાટું ભાઈ. જો આમ બે મિનિટ
30 મિનિટ જ થઈ, 30 સેકન્ડ જ થઈ, 30 મિનિટ, 30 મિનિટ જ થઈ ગાઈસ.
લાઈ તો કેટલી થઈ જોઈ લેવી આપણે.
30 હશે બને છે ને? 30 થઈ ગઈ છે.
હા, હજી બાકી છે હજી, એટલે કહું બાકી છે એમ તો જલ્દી જલ્દી લે, ટીંગાઈ રહેજો. 100 રૂપિયાનો સવાલ છે કલેજા ભાઈ, 100 રૂપિયા નથી જવા દેવાના. 2 મિનિટ હવે આમ પગ તો જોઈ ને ઘડીક આડો આમ રે, થોડોક ઓલું લહરશે, લહરીને પડી નકર.
હજી હજી એકમાં હજી 5 મિનિટ ઘટી.
લઈ તો કેટલું છે જોઈ.
હવે લે ગાઈસ, આ મિત્રો પગ અદા બેસા જો, હું નહીં કોઈ પગ. બસ બસ, મિનિટ પૂરી. અતિ મિનિટ ટીંગાઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો.
તો હાલો મિત્રો, આ જોવો હારી ગયો ભાઈ, પગ એ ઓલા પર કરી નાખ્યો હતો એટલે
હા, જો જો મિત્રો, આ આમ ભલાવે, આ આમ રાખી.
ના ઈ નો હાલે મિત્રો, એટલે પૂરું હવે એનું એને 100 રૂપિયા નહીં મળશે.
મિનિટ રિસ્ટાર્ટ મારી દીધી છે, જોઈ લો તમે. જો મિત્રો, મને 100 રૂપિયા આપી રહ્યો છું. હું આને આપું એમ હારી ગયો, આને 100 રૂપિયા ગવાઈ દીધા એને હું નો આપો ભાઈ. આપણો મિત્ર ટીંગાવાની બહુ કોશિશ કરી પણ 1 મિનિટ ને 40 સેકન્ડ સુધી રહી ગયો છે. 10 મિનિટ હતું રહી ગઈ છે, તો આપણે 50 રૂપિયા આપી દઈએ.
જો ભાઈ મોઢું જોઈએ હરખાઈ ગયો હરખ.
હાલો
તો મિત્રો હવે આપણો વારો છે, તો આપણે 2 મિનિટ રહી ગઈ કે નહીં જરાક કોમેન્ટ કહેતા જજો.
3. જો મિત્રો, સેન્સર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને અમારા રોહિતભાઈ ટીંગાનેલા છે,
અહીંયા પકડવા આવો ગેલા પડી.
આને પકડવા બોલ્યો છે, રોહિતભાઈને ટીંગાય છે. જો આ પણ પકડવા ગયો છે, તો આપણે સારો જોઈએ કેટલી મિનિટ ટીંગાઈ શકે છે. ખોટી સીટિંગ નહીં કરવાની, મિનિટ નહીં બતાવવાની. રોહિતભાઈ શું 100 રૂપિયા જીતી છે? હું આપણે જીતી ગયા છીએ. ઓ સીટિંગ ગાઈસ, મિત્રો, સીટિંગ થાય છે કે નહીં મને કોમેન્ટ કરીને બતાવો. જો સીટિંગ કરે છે મિત્રો, જો. ચાલો ચાલો, જોઈએ કેટલી મિનિટથી. રોહિતભાઈ પૂરી 1 મિનિટમાં નો ટીંગાઈ છે કે મિત્રો, આ જો લે, બધા બધા 100 રૂપિયા ગવાવ્યા છે, આની 50 રૂપિયા જીત્યા અને મેં એક જ 100 રૂપિયા જીત્યા છે.
એ ફાટલે હાથ ગયું.
આનું મોઢું જોવા જેવું થઈ ગયું.
તો તમને આ ચેલેન્જવાળો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરો અને હવે અમે કઈ ચેલેન્જ કરવી જરા કોમેન્ટ કરો.